આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
LAKHTAR સર્કિટ હાઉસમાં સુરેન્દ્રનગર લોકસભા બેઠક કોંગ્રેસ કોઓર્ડિનેટરની અધ્યક્ષતામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, લખતર દસાડા ભૂતપૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય, સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ મહામંત્રી સહિત લખતર તાલુકાના કોંગ્રેસી કાર્યકરો અને જુદા જુદા મોરચાના પ્રમુખો ઉપસ્થિત રહ્યા. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને હાલ રાજકીય પક્ષ દ્વારા ચૂંટણીને ધ્યાનમાં રાખી મિટિંગનો દોર શરૂ કરવામાં આવ્યો છે. તેના અનુસંધાને લખતર સર્કિટ હાઉસમાં સુરેન્દ્રનગર જિલ્લાના ચાર તાલુકાના પ્રભારીના માર્ગદર્શન મુજબ સુરેન્દ્રનગર જિલ્લા લોકસભા બેઠક કોઓર્ડિનેટર ડોક્ટર દિનેશ પરમારના અધ્યક્ષસ્થાને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ, યુવાનોની બેરોજગારી, મહિલાઓ પર થતા અત્યાચાર અને તેમની સલામતી સહિતના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. સાથે રાહુલ ગાંધી દ્વારા શરૂ કરવામાં આવેલ ભારત જોડો ન્યાય યાત્રાની માહિતી પણ આપવામાં આવી હતી. આ મિટિંગમાં સુરેન્દ્રનગર લોકસભા કોઓર્ડિનેટર ડોક્ટર દિનેશ પરમાર, લખતર દસાડા ભૂતપૂર્વ ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકી, સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પરમાર, મહામંત્રી શક્તિસિંહ રાણા, લખતર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ નેત્રા, કોંગ્રેસ યુથ પ્રમુખ શિશુપાલસિંહ રાણા સહિત મોટી સંખ્યામાં લખતર તાલુકાના કોંગ્રેસ પક્ષના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને તેમને આ અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને તેઓને આગામી લોકસભાની તૈયારી કરવા જણાવવામાં આવ્યું હતું.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી શ્રી પંકજસિંહજી વાઘેલા, એમને આ વિસ્તારના ચાર તાલુકાની અંદર એમને પ્રભારી તરીકે નિમણૂક કરવામાં આવેલી છે. હું છું ડૉક્ટર દિનેશ પરમાર, ભૂતપૂર્વ મંત્રી, ગુજરાત સરકાર, હાલમાં પ્રદેશમાં વાઇસ પ્રેસિડેન્ટ, ઉપપ્રમુખ તરીકે છું અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી તરફથી મને સુરેન્દ્રનગર લોકસભા સીટના કોઓર્ડિનેટર તરીકે મૂકવામાં આવેલ છે. અમે આજે લખતર મુકામે કોંગ્રેસના અગ્રગણ્ય આગેવાનો બધાને સાથે મળી આવે, એમાં માલને સંગ્રહી રાખે અને પછી જ્યારે ભાવ વધે ત્યાર પછી જ માલ રિલીઝ કરવામાં આવે અને લોકોને આ રીતે લૂંટવામાં આવે, એવી એવી જાતના ત્રણ કાળા કાનૂન જે બનાવવામાં આવ્યા હતા એની સામે મારે અભિનંદન આપવા પડે આ દેશના ખેડૂતોને કે જેણે મક્કમતાપૂર્વક સરકાર સામે લડત આપી અને એ કાળા કાનૂન પાછા હટાવ્યા. પણ એની અંદર સરકારે લેખિત બાંહેધરી આપેલી કે અમે પોષણક્ષમ ભાવ આપવા માટે એમએસપી આપશું, મિનિમમ સપોર્ટ પ્રાઇસ આપશું, પણ એ આપ્યું નથી. એ પણ ખોટું કર્યું છે, વચનનો દ્રોહ કર્યો છે.